નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ દસ સ્વાધ્યાય જે બે પોઈન્ટ બે હતું એની અંદર ચોથો દાખલો જે છે આપણે પહોંચેલા, તો એની શરૂઆત કરવાના છીએ. તો ચોથા દાખલાની અંદર આપેલું છે ચાર યુ સ્ક્વેર પ્લસ આઠ યુ આપણને આવું આપેલું છે. એના મતલબ બે જ પદ આપેલા છે, એક આપેલું છે વર્ગવાળું, એક આપેલું છે એક ઘાતવાળું, અચળ પદ આપેલું છે નહીં. એનો મતલબ આપણે અહીંયા જે છે ત્રણ પદ આપ્યા હોય તો જ વિભાજન મધ્યમ પદનું કરવાનું હોય, અહીંયા આપેલું જ નથી તો એ કરવાની કશું જ જરૂર છે નહીં. તો અહીંયા જે છે આપણે ડાયરેક્ટ કોમન કાઢી શકીએ છીએ. તો આપણે તો ફક્ત યુની કિંમત શોધવાથી કામ છે, ગમે તે રીતે તમે શોધી શકો છો. તો અહીંયા આપણે ફોર યુ સ્ક્વેર પ્લસ આઠ યુ બરાબર ઝીરો લઈ લઈએ અને અહીંયા જે છે એ કોમન નીકળે છે ચાર અંકોમાંથી અને યુ સ્ક્વેર અને યુમાંથી you common નીકળશે તો ચાર નીકળી ગયા છે, યુ સ્ક્વેરમાંથી યુ નીકળી ગયો છે એટલે યુ વધશે, પ્લસ આઠમાંથી ચાર જે છે એટલે ચાર દુ આઠ થઈ જશે. હવે આ બે અવયવ મળી ગયા છે તો ક્યારે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર જે છે એ ઝીરો હોય, કાં તો જે છે પહેલી સંખ્યા ઝીરો હોય તો, અથવા તો જે છે બીજી સંખ્યા ઝીરો હોય તો. તો પહેલી સંખ્યામાં જે છે ઝીરોના છેદમાં ચાર યુની કિંમત શોધવી છે, ચોકડું ગુણાકારમાં છે, સામે ભાગાકારમાં જશે. કોઈ પણ સંખ્યાને ઝીરો સાથે ગુણાકાર કે ભાગાકાર કરો તો જવાબ ઝીરો જ આવશે. અહીંયાની વાત કરીએ આપણે તો યુની કિંમત શોધવી છે તો પ્લસ બે સામે જશે તો માઇનસ બે, તો આપણને બંને શૂન્ય જે છે એ મળી ગયા છે. તો બંને શૂન્ય આપણને અહીંયા મળી ગયા છે. હવે સહગુણકની જો વાત કરવામાં આવે તો ચાર યુ સ્ક્વેર પ્લસ આઠ યુ અને અચળ પદ આપણને આપેલું નથી. જો અચળ પદ આપેલું ન હોય એનો મતલબ જે છે અહીંયા શું હશે? ઝીરો હશે. અહીંયા જે છે ઝીરો હશે. તો અચળ પદ આપેલું નથી એનો મતલબ ત્યાં ઝીરો હશે અને ઇક્વલ ટુ ઝીરો લખો ના લખો અહીંયા કંઈ જે છે એનાથી ફેર પડતો નથી. હવે આપણને જે છે અહીંયા બહુપદી આપેલી છે ચાર યુ સ્ક્વેર પ્લસ આઠ યુ, વર્ગવાળું આપેલું છે, એક ઘાતવાળું આપેલું છે, અચળ પદ આપેલું નથી. તો અચળ પદ આપેલું નથી એનો મતલબ એ ઝીરો હશે. તો અચળ પદ અહીંયા જે છે એ ઝીરો હોય, શું હોય? ઝીરો. એ આપણને ખબર હોવી જોઈએ કે ઝીરો ઉમેરો કે ના ઉમેરો એનાથી કશો જ ફરક પડવાનો છે નહીં. તો અહીંયાથી આપણે જે છે લખી લઈએ તો આપણો વર્ગવાળો જે છે એનો સહગુણક છે એ બરાબર ચાર, પછી બી એટલે કે એક ઘાતવાળાનો સહગુણક હોય એને કહેવામાં આવે બી, તો એ આઠ આવશે. અને ત્રીજું પદ અચળ પદ આપેલું નથી એટલે એ હશે ઝીરો. ખાસ ખ્યાલ હોવો જોઈએ કે સી આપેલું નથી એટલા માટે એને ઝીરો લીધેલો છે. હવે શૂન્યનો સરવાળો આપણે ચેક કરી લઈએ તો શૂન્યનો સરવાળો બરાબર, તો સૌથી પહેલાં પહેલું શૂન્ય ઝીરો છે અને બીજું શૂન્ય છે માઇનસ બે, તો આનું સાદુરૂપ આપણે આપી દઈએ. ઝીરો જે છે એને ઉમેરો ના ઉમેરો કાંઈ જ ફેર ન પડે, પ્લસ માઇનસ માઇનસ બેના બે. હવે અહીંયાથી ઘણા લોકોને જે છે પ્રોબ્લેમ આવે છે, ખબર નથી પડતી અહીંયા શું કરવું. તો સાદી ને સિમ્પલ એક રીત છે કે શૂન્યનો સરવાળો માઇનસ બે આવ્યો છે, પણ આપણું સૂત્ર શું હતું? માઇનસ બીના છેદમાં એ. તો આપણે એ મૂકીને જોઈ લઈએ કે માઇનસ બીના છેદમાં એ જે છે શૂન્યનો સરવાળો આવતો, તો અહીંયા માઇનસના માઇનસ બી એટલે આઠ અને છેદમાં એ એટલે ચાર, તો અહીંયા ચાર દુ આઠ થઈ જશે. તો આનો પણ આન્સર આવે છે માઇનસ બે અને આનો પણ આન્સર આવે છે માઇનસ બે, એટલે શૂન્યનો સરવાળો જે છે આપણે લખી શકીએ કે તેથી શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બીના છેદમાં એ આવી જાય છે. ત્યાર પછી જે છે જો આપણે ગુણાકારની વાત કરવામાં આવે તો શૂન્યનો ગુણાકાર જે છે એ કેટલો હશે? તો શૂન્યનો ગુણાકાર બરાબર, તો ગુણાકાર કરશું ઝીરો ગુણ્યા માઇનસ બે, તો એનો જવાબ આવશે ઝીરો, એટલે કે સીના છેદમાં એ. હવે ઝીરોના છેદમાં આપણે ચાર મૂકીએ કે ના મૂકીએ એનાથી કાંઈ જ ફરક પડતો નથી, એટલે ઝીરોના છેદમાં ચાર હોય તો એ આન્સર તો જે છે એ ઝીરો જ આવશે. તો અહીંયા શૂન્યનો ગુણાકાર જે છે એ આવી ગયો છે. અને જો આપણને ખ્યાલ ન આવે તો સીના છેદમાં એની કિંમત મૂકીને પણ આપણે ચેક કરી શકીએ છીએ. તો અહીંયા જે છે આપણો ચોથો દાખલો કમ્પ્લીટ થઈ ગયો છે કે જેમાં શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ પણ આવી ગયો ઝીરોના છેદમાં ચાર. હવે ત્યાર પછી જે છે જો આપણે પાંચમા દાખલાની વાત કરવામાં આવે તો પાંચમો દાખલો આપણને આપેલો છે કે ટી સ્ક્વેર માઇનસ પંદર. હવે ચોથા દાખલાની અંદર આપણને એક ઘાતવાળું પદ આપેલું નહોતું, પરંતુ અહીંયા વર્ગવાળું પદ આપેલું છે અને અચળ પદ આપેલું છે. તો અચળ પદ આપેલું હોય ત્યારે આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ કે એનો મતલબ જે છે અહીંયા એક ઘાતવાળું ટી વાળું પદ આપેલું છે નહીં. તો સૌથી પહેલાં આપણે જે છે એને વ્યવસ્થિત સ્વરૂપે લખી લઈએ. ધારો કે તો આનું જે છે સ્વરૂપ કેવું થશે? તો ટી સ્ક્વેર પછી પ્લસ ઝીરો ટી હશે. આ ટી વાળું પદ નથી આપ્યું એટલે એ ઝીરો હોય એનો સહગુણક તો જે ઝીરો થાય, અને માઇનસ જે છે પંદરના પંદર. તો આપણે સહગુણક જે છે એ આમાંથી ચેક કરવાના છે. તો આને આવી રીતે પણ આપણે પ્રમાણિત સ્વરૂપે લખી શકીએ છીએ. હવે અહીંયાથી આપણે ટીની કિંમત શોધવી છે. તો ટીની કિંમત જ્યારે શોધવી હોય ત્યારે ટી સ્ક્વેર માઇનસ પંદર બરાબર ઝીરો છે. તો અહીંયાથી બે રીતે તમે કરી શકો છો કે જ્યારે પણ કોઈ પણ સંખ્યાનો પહેલા પદનો વર્ગ આપેલો છે, જો અહીંયા અને આ પંદર જે છે એ કોનો વર્ગ હોય? તો કે રૂટ પંદરનો વર્ગ થાય. પંદર જે છે એ રૂટ પંદરનો વર્ગ છે. રૂટ પંદર ગુણ્યા રૂટ પંદર બરાબર પંદર થશે. તો અહીંયા નિત્યસમ જે છે એનો ઉપયોગ થાય છે, પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. તો એક કૌંસમાં જે છે એ પહેલું પદ વત્તા બીજું પદ આવશે, બીજા કૌંસમાં પહેલું પદ ઓછા બીજું પદ બરાબર જીરો થશે. તો બે સંખ્યાનો ગુણાકાર ક્યારે જીરો હોય? તો આપણે લખી દઈએ કે કાં તો પહેલું પદ જીરો હોય તો, અથવા તો જે છે બીજું પદ જીરો હોય તો. તો અહીંયા ટીની કિંમત શોધવી હોય તો પંદર જે છે એ સામે જશે તો માઇનસ રૂટ પંદર થશે. તો આપણું પહેલું શૂન્ય જે છે એ આપણને મળી ગયું છે. હવે અહીંયા ટીની કિંમત શોધવી હોય તો રૂટ પંદર સામે જશે તો પ્લસ રૂટ પંદર થઈ જશે. તો અહીંયા આપણું બીજું શૂન્ય પણ મળી ગયું છે. હવે તમારે જો આ દાખલો જે છે કોઈ બીજી રીતે કરવો છે તો તમને એક સરળ રીત પણ શીખડાવી દઉં છું અહીંયા કે ટી સ્ક્વેર માઇનસ પંદર બરાબર ઝીરો આપેલા છે. આપણે ટીની કિંમત શોધવી છે. તો ટીની કિંમત જ્યારે શોધવી હોય ત્યારે તમે જે છે ડાયરેક્ટ જ પંદરને જવા દો સામે, એટલે થઈ જાય પ્લસ પંદર. હવે અહીંયા વર્ગ છે, આપણે વર્ગ શોધવો નથી, આપણે તો ટીની કિંમત શોધવી છે. તો બંને બાજુ જે છે બંને બાજુ વર્ગમૂળ કરતા, તો બંને બાજુ જે છે વર્ગમૂળ કરી દઈ તો ટી સ્ક્વેરનું વર્ગમૂળ થાય ટી અને પંદરનું વર્ગમૂળ થાય પ્લસ અને માઇનસ રૂટ પંદર. તો અહીંયાથી પણ આપણને એક જે છે ટી બરાબર રૂટ પંદર મળે અને બીજું જે છે એ માઇનસ રૂટ પંદર મળે. તો અહીંયાથી પણ તમે આ રીતે પણ શૂન્ય શોધી શકો છો. જો તમને આ રીત સરળ લાગે તો આ રીતે, નહીંતર આ રીતે પણ તમે શૂન્ય શોધી શકો છો. તો આ બંનેમાંથી કોઈ પણ રીત જે છે એનો તમે ઉપયોગ કરી અને શૂન્ય શોધી શકો છો. હવે શૂન્ય અને સહગુણક વચ્ચેનો આપણે જે છે એ સંબંધ ચકાસી લઈએ. તો અહીંયા આપણને આપેલું છે T square plus zero T minus પંદર, એટલે કે એમાં એ બરાબર થશે એક. અહીંયા ટી સ્ક્વેરનો સહગુણક એક છે, ટી એટલે એક ઘાતવાળું જે છે એનો સહગુણક જીરો આપેલો છે અને અચળ પદ જે છે એ આપણને આપેલું છે માઇનસ પંદર. હવે શૂન્ય જે છે એનો સરવાળો આપણે ચેક કરી લઈએ. તો શૂન્યનો સરવાળો તો પહેલું શૂન્ય છે માઇનસ રૂટ પંદર અને બીજું શૂન્ય છે પ્લસ રૂટ પંદર. તો અહીંયા કૌંસ આપણે કાઢી દઈએ તો માઇનસ રૂટ પંદર પ્લસ રૂટ પંદર એટલે એનો જવાબ આવે છે ઝીરો. તો ઝીરો જે છે એ બીના છેદમાં એ આવી જાય છે, માઇનસ બીના છેદમાં એ. તો આને ઝીરોના છેદમાં તમે કદાચ જે છે એ એટલે એકડો લખો તો માઇનસ બીના છેદમાં એ જ આવી જાય છે, કેમ કે માઇનસ ઝીરોને જે છે માઇનસ હોય પ્લસ હોય એનાથી કશો જ ફરક પડતો નથી. તો શૂન્યનો સરવાળો જે છે એ આવી ગયો છે માઇનસ બીના છેદમાં એ. ત્યાર પછી આપણે હવે જે છે ગુણાકાર ચેક કરવો છે. તો શૂન્યનો ગુણાકાર તો રૂટ પંદર અને માઇનસ રૂટ પંદર બેનો ગુણાકાર આપણે કરવાનો છે. તો બંને શૂન્ય જે છે ગુણાકારમાં આપણે કરી દઈએ તો રૂટ પંદર ગુણ્યા રૂટ પંદર એટલે રૂટ બસો પચીસ થાય અને બસો પચીસનું વર્ગમૂળ એટલે ડાયરેક્ટ જ લખી દેવાનું. જ્યારે કોઈ પણ એક જ સંખ્યા બે વખત રૂટમાં ગુણાકારમાં છે તો રૂટ પંદર ગુણ્યા રૂટ પંદર એટલે પંદર જ થશે, રૂટ નીકળી જાય અને પ્લસ માઇનસ થઈ જશે માઇનસ, અને એના છેદમાં કાંઈ જ ન હોય એટલે શું હોય? એક હોય. તો જો જો અહીંયા આવી ગયું છે આપણે સીના છેદમાં એ, સી એટલે માઇનસ પંદર, એ એટલે એક, તો શૂન્યનો ગુણાકાર જે છે એ પણ સીના છેદમાં એ થાય છે. તો અહીંયા જે છે આપણો દાખલો થઈ ગયો છે પૂરો. આપણે જે છે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ પણ ચકાસી દીધો છે. ત્યાર પછી જે છે હવે આપણે દાખલો જે છે છઠ્ઠો અને આપણો પહેલા પ્રશ્નનો છેલ્લો દાખલો છે એની જો વાત કરવામાં આવે તો એ ત્રણ પદવાળી સંખ્યા આપેલી છે. તો ફરી પાછું આપણે પહેલો, બીજો અને ત્રીજો જે દાખલો કરેલો છે એ જ રીતે વિભાજન કરી અને કરવાનું થશે. તો છઠ્ઠો દાખલો આપણને જે છે હવે આપેલો છે ત્રણ x square minus x minus ચાર. એનો મતલબ આપણે જે છે અહીંયા ચાર તરી બાર, જો આ બેનો ગુણાકાર કરીને પછી ભાગ પાડવાના હોય તો ચાર તરી બાર, બારના જે છે એવા ભાગ પાડો કે જેની બાદબાકી અહીંયા અચળ પદની નિશાની આપણે જોવાની છે. તો જેની બાદબાકી અહીંયા એક્સનું કાંઈ જ સહગુણક નથી એટલે એક છે, તો બારના એવા ભાગ પાડો કે જેની બાદબાકી જે છે એ એક આવે. તો આપણને આપેલા છે એ જ ભાગ છે કે ચાર તરી બાર થાય, ચારમાંથી ત્રણ જશે તો એક આવી જાય. હા, હવે નિશાની નિશાની જે છે બાદબાકી કરવી છે તો બંનેની અલગ અલગ હશે. તો બાદબાકી કરવી છે એટલે બંનેની નિશાની અલગ અલગ હશે. મોટા પદને જે છે અહીંયા વચ્ચેની જે નિશાની છે જેના આપણે ભાગ પાડવા છે એ આપી જ દેવાની છે. તો અહીંયા માઇનસ ચાર જ હોય, તો અહીંયા માઇનસ હોય ને બાદબાકી કરવી છે તો અહીંયા કેવા હશે? પ્લસ હશે. બાદબાકીમાં નિશાની અલગ અલગ આપી દીધી છે. હવે આ બંને પદને એક્સની જગ્યાએ લખી દઈએ તો ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ અને પ્લસ ત્રણ એક્સ, અને છેલ્લું પદ જે માઇનસ ચાર છે એ એમનું એમ રહી જશે. તો આ રીતે જે છે આપણે શરૂઆત કરી શકીએ. હવે ફરી પાછું બે બે પદ જે છે એને આપણે લઈ લઈએ અને પછી એમાંથી સામાન્ય કાઢી લઈએ. તો સૌથી પહેલાં પ્રથમ બે પદ જે છે એમાંથી આપણે કોમન કાઢી લઈએ. તો આમાંથી જે છે જો આંકડા કોમન નીકળતા નથી તો ખાલી એક્સ જ નીકળશે કોમન. તો એક્સ અહીંયાથી નીકળી જાય તો અહીંયા વધશે ત્રણના ત્રણ અને એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ નીકળી ગયો છે એટલે એક્સ, અહીંયા વધશે માઇનસ ચાર. આ કૌંસ આવે એ આપણે કીધું જ છે કે અહીંયા લખી જ દેવાનો છે કારણ કે એ આપણે કોમન લેવો છે નેક્સ્ટ સ્ટેપની અંદર. તો ત્રણ એક્સના ત્રણ એક્સ માઇનસ ચારના માઇનસ ચાર, એટલે આપણે કાંઈ જ કોમન કાઢેલું નથી તો એકડો કોમન કાઢેલો હશે.
અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ, અહીંયા માઇનસ છે તો માઇનસ, નિશાની બદલેલી નથી. તો નિશાની ન બદલેલી હોય ત્યારે પ્લસ હોય, જો નિશાની બદલી ગઈ હોય તો અહીંયા માઇનસ આવશે. હવે બંને પદમાંથી જે છે આપણે આ કૌંસને કોમન કાઢી લઈએ, તો આ કૌંસ જે છે એ કોમન કાઢી લેશો એટલે ત્રણ એક્સ માઇનસ ચાર, તો અહીંયા વધશે એક્સ અને અહીંયા વધશે પ્લસ એક બરાબર જીરો. તો બે સંખ્યાનો ગુણાકાર ક્યારે જીરો આવે? કાં તો પ્રથમ પદ જે છે એ આપણું જીરો હશે અથવા તો જે છે બીજું પદ આપણું હશે ઝીરો. તો હવે આમાંથી એક્સની કિંમત શોધવી છે, તો ધીમે ધીમે એક પદને સામા જ જવા દઈએ, તો માઇનસ ચાર સામે જાય એટલે પ્લસ ચાર થશે અને તગડો ગુણાકારમાં છે તો એ સામે જશે, એ ભાગાકારમાં થઈ જશે, તો ચારના છેદમાં ત્રણ આવે છે. આમાંથી એક્સની કિંમત શોધવી હોય તો પ્લસ એક સામે જશે તો માઇનસ એક થઈ જશે. હવે અહીંયા આપણને જે છે બે શૂન્ય મળી ગયા છે. હવે આપણે શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવો છે, તો સૌથી પહેલાં આપણે બહુપદી લખી લઈએ, ત્રણ x square minus x minus ચાર એ આપેલું છે. એમાંથી એ, બી અને સી જે છે આપણે શોધી લઈએ, તો એ બરાબર જે છે એ ત્રણ થશે, બી બરાબર અહીંયા જો કાંઈ જ આપેલું નથી એટલે માઇનસ એક થશે અને સી બરાબર માઇનસ ચાર થશે. તો આપણે જે છે સહગુણક ચેક કરી લીધા છે. હવે જે છે આપણે એનો સરવાળો ચેક કરી લઈએ કે શૂન્યનો સરવાળો, તો સૌથી પહેલાં પહેલું શૂન્ય છે ચારના છેદમાં ત્રણ પ્લસ બીજું શૂન્ય છે આપણું માઇનસ એક, તો ચારના છેદમાં ત્રણ પ્લસ માઇનસ માઇનસ એક થશે. હવે અહીંયા લસા લેવો પડશે, આના છેદમાં કાંઈ જ નથી તો અહીંયા હશે એક, તો અહીંયા ત્રણ વડે ઉપર નીચે ગુણવું પડશે, તો અહીંયા થશે ચારના છેદમાં ત્રણ માઇનસ ઉપર નીચે આપણે ત્રણ વડે ગુણી દઈએ તો અહીંયા ત્રણ વડે ગુણવું પડશે ને અહીંયા ત્રણ વડે ગુણવું પડશે, તો ત્રણના છેદમાં ત્રણ થશે. હવે ચાર માઇનસ ત્રણ છેદમાં ત્રણ તો લસા આવી ગયો છે, એટલે આપણો જવાબ આવે છે એકના છેદમાં ત્રણ. જો જે માઇનસ બીના છેદમાં એ આવી જાય છે શૂન્યનો સરવાળો, તો આપણને આપેલું છે બી બરાબર માઇનસ એક, પણ આપણે તો એક લખવા છે, માઇનસની નિશાની અહીંયા આવી જાય તો એક બરાબર માઇનસ બી અને ત્રણ એટલે એ તો આવી જાય છે. ત્યાર પછી હવે આપણે જે છે એ શૂન્યનો ગુણાકાર ચેક કરી લઈએ. તો શૂન્યનો ગુણાકાર જે છે એ ચેક કરવા માટે બંને શૂન્યોના ગુણાકારને લખી દેશું આપણે. તો પહેલું જે છે એ છે ચારના છેદમાં ત્રણ અને બીજું શૂન્ય છે માઇનસ એક. હવે અહીંયા આપણને ખ્યાલ હોવો જોઈએ કે અંશ અંશનો ગુણાકાર થાય, છેદ છેદનો ગુણાકાર થશે. તો અહીંયા ચાર ગુણ્યા એક કરશો એટલે માઇનસ ચાર થશે, પ્લસ માઇનસ માઇનસ છેદમાં ત્રણ, અહીંયા છેદમાં કંઈ જ નથી તો એક હોય, ત્રણ એકુ ત્રણ, તો માઇનસ ચારના છેદમાં ત્રણ આવે છે, એટલે કે સીના છેદમાં એ જો જો આવી જાય છે. તો આપણું સૂત્ર જે છે એ આવી ગયું છે. તો શૂન્યનો ગુણાકાર જે છે એ આવી ગયો છે સીના છેદમાં એ. તો અહીંયા આપણો દાખલો જે છે એ કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણો પહેલો પ્રશ્ન પણ જે છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે છે બીજો પ્રશ્ન જોવાના છીએ. તો અહીંયા જે છે આપણો સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો પહેલો પ્રશ્ન જે છે એના છ એ છ દાખલા કમ્પ્લીટ થઈ ગયા છે. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું પ્રશ્ન બે સાથે અને એના દાખલા જે છે એ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો ત્યાં સુધી thank you very much. ફરી પાછા મળીશું નવા વિડીયોની અંદર નવા દાખલા સાથે. તો thank you very much.